જય માતાજી મિત્રો, આપણે એક ચેનલ છે, વિલોગ તો નહીં લખ્યું પાછળ, પણ SB Gujarati channel છે, એની અંદર વિલોગ મૂકીએ છીએ. અને જો આપણા ખેતરમાં આવી ગયા છે તો આપણા ખેતરનો નજારો તમને બતાવીએ કેવો છે. બેસ્ટ છે કે એમ નજારો તમે જુઓ તો. અને આપણે એવી વસ્તુ લઈ જઈએ, ખાવાની વસ્તુ છે, એ તમને બતાવીશું. ઠેઠ પહોંચ્યા ને ખેતરમાં પછી જ બતાવીશું. ત્યાં સુધી જો ખાલી આપણા ખેતરનો નજારો બેસ્ટ આમ. તમે જોઈ શકો ખાલી આપણા ખેતરનો ઝાડ વાયેલી છે, એના પાછળ એરંડી છે, જો દેખાતી હશે તમને. પણ ઠેઠ જઈએ તો દેખાય, પણ અત્યારે બીજા ખેતરમાં જઈએ છીએ. બહુ ફેવરેટ વસ્તુ છે, શાક બનાવીને ખાવાની છે, પણ દેશી છે. દેશી નો એટલે તમે સમજી તો જ્યાં જશે કે શું તો હજી એટલે બતાવીએ. ઘણા ટાઈમથી વાવેતર કર્યું ત્યાંથી હું જોવા નથી આવ્યો, પણ આજ જોવા જઉં છું. અંદર ઘાસ બહુ થઈ ગયું છે, ભેંસો ચરે એવું. અને ભેંસો આપણી આવે છે, ચરસ આખો દિવસ. જોવા એકદમ ખુલ્લું એકદમ જોઈ શકો છો. સાપની પણ બહુ બીક લાગે એટલે નીચે પણ જોવું પડે, અંદર સાપ હોય તો. પણ તમને બતાવીશું કે એવી વસ્તુ તે આપણા ગામડા લોકોને બહુ પસંદ આવે અને ખાવામાં પણ મજા આવે એવી વસ્તુ છે, બતાવીશું. આપણે ત્યાં આવી ગયા આમાં ખેતરમાં, જોઈ શકો તમે. જુઓ દેશી ગવાર, આ દેશી ગવાર છે. આ ભાઈબંધો બી આવ્યા છે વેણવા, બધા અંગાત આવ્યા છે. જુઓ આ દેશીગવારની સેગો છે, તમને બતાવું. જોઈ શકો તમે, જુઓ દેશી ગવાર સેગો જેવી આવી છે. બધા ગવારના છોડના આ રીતની સેગો આવી છે. તમારે પણ જોતી હોય તો આ સેગો ખાવી હોય, શાક ખાવું હોય તો અમને કમેન્ટ કરજો. બાકી અહીંયા આગળ તો સેગો મળે નહીં કોઈને. અહીંયા થોડું ઘાસ વધારે છે, થોડા આગળ જઈને જોઈએ. આખું ખેતર ભરેલું છે જો ગવારનું. ઘાસ બહુ થઈ ગયું છે એટલે અંદર જતા થોડીક બીક લાગે છે. સેગો તો એક નંબર સેગો છે, આમ જોવા લાગે તો ફટફટ આમ વેણીયા લાલ લાલ સેગો થઈ જાય છે. ત્રણ જણા વેણવા જ્યાં છે, પણ ગોવા લાગે ને તો આમથી આમ જાય પણ વેણતા નહીં. હા, મચ્છર આવી ગયું. તમે સેગો જોઈ શકો છો નજીકથી. અમુક તો હા બહારનો જે હોય શેડા બાજુમાં તો બહુ વેણી લીધી હોય એટલે પછી સેગો ના દેખાય. હા, ગોહા લાગી છે થોડી.
આખું ખેતર ગવારનું ભરેલું જ છે. હવે બીજું તમને એક બતાવીએ, એ આપણું ને એક મિત્રનું જ છે વાવેતર. ત્યાં જઈને તમને બતાવું કે શું વાવેતર કરેલું છે. જો શેગો જેવી આવી છે. કમેન્ટ કરજો આવો ગવારનું તમારે બિયારણ કોઈને જોતું હોય તો. જુઓ, આ દેશી ગવાર છે. આવું બિયારણ તમારે કોઈને જો જોતું હોય ને તો કમેન્ટ કરજો, હું મારો મોબાઈલ નંબર તમને આપી. અને મારું ગામ છે ઉવારસદ, તાલુકો જિલ્લો ગાંધીનગર. અને ઉવારસદથી મળે એવું નહીં હો અમારું ખેતર, તો અમારો સંપર્ક કરો તો જ મળશે, તે આગળ મળે એવું નહીં. જોઈ લો કેવો નજારો એકદમ, જોઈ લો બધો બેસ્ટ નજારો. આ બીજા ખેતરમાં જઈએ જોવા માટે, એ આપણું ખેતર નહીં, મિત્રનું હોય, પણ એક અલગ વાવેતર કરેલું છે અહીંયા, એટલે એ તમને બતાવી દઉં. આપણે અહીંયા તો વાવેતર એ થતું નહીં, મને એક મિત્રે વાવેતર કરેલું છે. જો આવીએ આપણે તંબુ તો અનેલો છે, દેખાતો છે તમને. અહીંયા પેલા ખેડા પર ભંઠ ક્યાં, દેશી ભંઠ જો ચોંટી જાય છે. એ ગામડાવાળાને ખબર પડે, સિટીવાળાને નહીં ખબર પડે કે ભંઠ એટલે શું. લોકો કપડાં ચોંટી જાય, જલ્દી વખૂટે નહીં. જો આપણે આ મિત્રની એરંડી કરેલી છે, જોઈ શકો છો નજારો, વાદળ વાતાવરણ છે. એરંડી થોડી આશી તો છે પણ થઈ જશે ભરપૂર. અમારા એક મિત્ર તો ને પગે એટલા બધા ભંઠ ચોંટી જાય ને તે ઉખડતા જ નહીં. ખેતરની અંદર જો તમે આવું બધું તમારા ખેતરમાં થાય છે, મને કહેવાય લોબડી. જો આગળ બાજરીનો છોડ પણ વધારે નહીં, આટલી જ થઈ બાજરી, વધારે નહીં થઈ. જો બાજરી કમ્પ્લીટ પાકી ગઈ છે, બાજરી મસ્ત આવી છે, જે એકદમ નાનો દોણો છે, ખાવામાં બેસ્ટ હશે. હવે તો એક જગ્યા જઈએ છે, તમને બતાવીએ એ જગ્યા કઈ જગ્યાએ જવાનું છે. હા ભાઈ, ઝાડ આવી છે પણ ઝાડ નાનું જ છે, વરસાદ આટલો થયો પણ વધી નહીં ઝાડ. જે ખેતરની વાત કરતો એ ખેતરમાં કયું વાવેતર છે અને આપણે જોવા જઈ રહ્યા છે. અમે તમને ખેતરમાં જઈને બતાવું તો શું છે. જો અર્થિંગ મૂકેલો છે તો થોડી બીક લાગે, કરંટ મૂકેલો છે એટલે જોવું પડે. ચલો કૂદી જાઓ, કૂદી જજો, અડતો નહીં. શું વાવેતર છે તમને નહીં દેખાતું હોય પણ તમને બતાવું.
જોઈ લ્યો, બતાવે ને, મગફળી છે, મગફળી. મગફળીનું વાવેતર અમારા ભાઈબંધનું છે. આપણું ખેતર નહીં હો, આપણે ફર્સ્ટ કહી દઈએ વિડીયો, જે આપણું હોય જ આપણું કહેવાનું. આ મગફળી છે, જો કેવી બાકી છે. જો આમાં અંદર જોઈ લે, થોડી વરસાદ ના થઈ ગયેલો છે એટલે માટી બહુ આવે છે. જોઈ શકો છો, મગફળી તો સારી બાકી છે, બાજુમાં સારી છે. જો અંદર પણ દોણા કેવા, અમે ચેક કરી લઈએ, ખાઈને તમને બતાવું ટેસ્ટ કેવો છે. માટી તો મોઢામાં આપવાની જ છે. તો દોણા દાવા હા સારા ભરપૂર છે. ખાઈ જોઈએ કેવો ટેસ્ટ લાગે. એકદમ એક નંબર છે. ભાઈ બંધ જ ખબર નહીં, મહિના ખેતરમાં આવ્યો. કેવી હા પેલા મિત્ર જો બે જણા છે, જો એ મગફળી ખાય. આ મગફળીના ખેતરમાં તો ભાઈ બંને ખબર નહીં કે અમારા ખેતરમાં ભાઈ ગયા. હું તો જતો નહીં, તો ખેતરમાં તો જતો નહીં, પણ આજે જ આવ્યો છું. પણ એને તો ખબર નહીં કે આ ભાઈ ખેતરમાં મારા જ્યો છે. એમાં વિડીયોના માધ્યમથી જો ને ત્યાં ખબર પડશે કે મારા ખેતરમાં જી. હા, તંબુ બનાવેલો જુઓ, પડી ગયો વરસાદનો. મોરની પેચો પણ પડી હો, બગડી ગયો. જો ત્યાં પડી પેલી. ખેતરની મોજ અલગ છે. તમે ક્યાંથી વિડીયો જુઓ કમેન્ટ કરજો. થોડી મગફળી જોઈએ બીજી કે આ બધું. અચ્છા, બીજું વાવેતર તમને બતાવું. આ ગામડાની અંદર કેવું કેવું વાવેતર થાય, કેવી ખેતી થાય, એકદમ શુદ્ધ દેશી તાજું ખાવાનું મળે. તમે જુઓ ગામડાના શાકભાજી, ફળ વસ્તુ હોય, કઠોળ વસ્તુ હોય, ગામડાની અંદર બહુ અલગ વસ્તુ હોય. આમાં આવી ગયા આપણે મગના ખેતરમાં. તો મગ વાયેલા, પણ હજુ ફૂલ આવ્યો છે નાનો નાનો, હજુ બાકી નહીં શેગો, ચોક ચોક બાકી છે, તો એટલી બધી નહીં. તમને પછી ખોટું કહું. જો આવી શેગો બાકી, પણ હવે બી થયો નહીં. ખાઈ તો જોઈએ, ખેતરવાળા તો પછી ખાશે, આપણે તો ખાઈ લઈએ પેલા. મજા આવી જાઓ. હવે શેગો નાના હતા ને તને બહુ ખાતા હતા, પહેલાં બહુ આવે તો થતું મગનું, પણ અમે થતું નહીં અમારે. આવું કોક ગમે તે કોઈ થોડા ઘણા વાવે, કોઈ એટલું બધું વાવતું નહીં. ભૂંડનો રોજનો વધારે ત્રાસ થઈ ગયો એટલે કોઈ વાવતું નહીં. બાકી ખેતી તો આજે નહીં હ, પણ ભૂંડના રોજનો ત્રાસ તો જો કરંટ મૂકેલો, રાત્રે રાતે કરંટ ચાલુ કરવામાં આવે છે. રાત્રે અહીંયા ખેતરમાં કોઈ આવવું નહીં. જો મગફળી વાલે એક બાજુ, મગ વાયેલા, રાત્રે કોઈ ખેતરમાં આવવું નહીં, કરંટ મૂકેલો છે.
દરેક મગફળીનું ખેતર હોય, આવું કોઈ પણ વાવેતર હોય ત્યાં કરંટ મૂકેલો જ હોય. એટલે કોઈએ ને કોઈને રાત્રિના સમયે ખેતરમાં જવાનું, દિવસે જવું, દિવસે લાઈન બંધ કરેલી હોય. રાત્રિ દરમિયાન ભૂંડના ત્રાસથી મગફળીના ગોળી નાખે એના માટે કરંટ આપેલો હોય. આટલે અહીંયા વિડીયો સમાપ્ત કરે છે. દરેકનો જય માતાજી અને સપોર્ટ કરજો અમારી ચેનલના અને વિડીયો જોજો. ગામડાની વાતાવરણ કેવું છે, ગામડાનો માહોલ કેવો, ખેતી કેવી છે, તમે જુઓ, તમને મજા આવી જશે. દરેકને જય માતાજી અને મસ્ત રહો. આગળ આવે છે દિવાળી, આ દિવાળીની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી. મગફળી તો લાવ્યા છે, જુઓ, યા જોઈ શકો મગફળીઓ લઈને આવ્યા છે. જઈને યાર શેકીને ખાવાની ઘેર જઈને. અને ગવાનું ખેતરમાં આવી ગયા પાછા, જો શેગો વેણવાની બાકી છે. ચલો એનો શેકો વેણવાનું ચાલુ કરો. આપણો તો વેણતા નહીં, ગોહા લાગે એટલે. અમારા બળદેવ કાકા શેકો વેણી જાય છે, વચ્ચે વચ્ચે છે, એમને ગોહા નહીં લાગતી. બધો બધો એને લે. ગીત છે કે હમારા મલકમાં દેશી ગવાર વવાય, સેગો ખાવી હોય તો વેણવારે આવજો. બાજરીનો રોટલો ન દેશી ગવારનું શાક કરે. અમારા મિત્ર વસન હું ગાઉં એટલે એને શું આવું કરવાનું, એનું નામ તો નહીં દેવું, બધા જાણી જશે એટલે બતાવે નહીં વિડીયો બહુ ખાસ. શરમાર બહુ આવતો નહીં, બતાવે પણ હસે બહુ કરે. એને શી હસવાની બીમારી છે શું? ચલે આટલો વિલોગ પૂરો કરી દઈએ. એમ જો ગવારના ખેતરમાં ગવાની શાકો એને જઈએ, ઘેર જઈને શાક બાક બનાવીને ખાઈએ ને અમે પછી એને વિડીયો બનાવી રહીશું તો ગવાર નહીં વેનીએ, બરાબર? આટલે પૂરું કરીએ. દરેકને જય માતાજી, મસ્ત રહો, એકદમ ખુશ રહો.